વિષ્ણુ પુરાણના પ્રમાણ અનુસાર સૂર્યવંશની 67મી પેઢીએ ભગવાન રામનો જન્મ થયો અને ચંદ્રવંશની 90મી પેઢીએ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો. ભગવાન રામ મર્યાદા પુરુષોત્તમ છે અને ભગવાન શ્રી કૃષ્ણ લીલા પુરુષોત્તમ છે. ભગવાન રામ જીવનમાં કોઈ કેવી કેવી આચાર સંહિતા હોવી જોઈએ, જીવનમાં કેવા કેવા આદર્શો હોવા જોઈએ, એ સમાજમાં આદર્શની સ્થાપના કરવા માટે રામાવતાર થયો. તો ભગવાન રામ, ભગવાન નારાયણ જ્યારે રામ રૂપે આવે છે ત્યારે સમાજને એ બતાવવા માગે છે કે ધર્મને, નીતિને, આદર્શોને લઈને કેવી રીતે એક માનવ મહામાનવ અને મહામાનવ એક ભગવાન બની શકે, એ બતાવવા માટે નારાયણ રામાવતારના રૂપમાં આવે છે. અને પછી એ જ નારાયણનું તત્વ, એ જ નારાયણનો અંશ સમાજને એ આદર્શ આપવા માટે કે ઘણી વખત જો નિયમ ભંગ કરવાથી જો સમાજમાં ધર્મની રક્ષા થતી હોય, ઘણી વખત કોઈ નિયમનો ભંગ કરવાથી સમાજમાં ધર્મની રક્ષા થતી હોય, તો એ નિયમ ભંગ પણ ધર્મ જ છે. આ બતાવવા માટે શ્રી કૃષ્ણ અવતારની લીલા થઈ.